માસાપુરા ટીવી ન્યૂઝ ચેનલની ટીમે બની વિસ્તારની મુલાકાત લીધી હતી અને લોકસભા બે હજાર ઓગણીસની ચૂંટણીને લઈને લોકોના પ્રતિભાવો જાણ્યા હતા તો જોઈએ અહેવાલ નમસ્કાર દર્શક મિત્રો આશાપુરા ન્યૂઝના ખાસ કાર્યક્રમ સત્તાનું પુનરાવર્તન કે પરિવર્તન આમ તમામ આપ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ગઈકાલે જ આશાપુરા ન્યૂઝની ટીમે જ્યારે સરહદી વિસ્તારની મુલાકાત લીધી ત્યારે ફરી એક એવા સરહદી વિસ્તાર અને કચ્છ જ્યારે ભારતનો સૌથી મોટો જિલ્લો છે ત્યારે એક ખૂબ જ અંતરિયાળ ગામડું જે ખાવડા વિસ્તારમાં જ્યારે આશાપુરા ન્યૂઝની ટીમ આવી છે ત્યારે અહીંના સ્થાનિકોને આપણે મળશું અને શું છે એમનો મૂળ તે જાણવાનો પ્રયત્ન કરીશું કે હાલ જ્યારે લોકસભા બે હજાર ઓગણીસ ચૂંટણી અત્યારે આવી રહી છે અને ત્રેવીસમી એપ્રિલના જ્યારે ગુજરાતમાં મતદાન છે ત્યારે લોકો શું વિચારી રહ્યા છે હાલ અત્યારે શું અહીંયા વિકાસના કામો થયા છે કે અત્યારે લોકો પોતાનો કેવો નેતા ઈચ્છે છે એના વિશે માહિતી મેળવશો જી આપનું નામ આપનું નામ અને ક્યાંથી આવો છો ભાઈ હું મોટા ડિનરથી બોલું છું હા મારું નામ છે મૌલાના આસમ યુનસ ખાવડા ખત્રી મસ્જિદમાં ઇમામત કરું છું બરાબર હું કહું છું કે જો અમારા અહીંયા વિકાસના કામ થયા છે એનું હું અન માનું છું કે અહીંયા બરાબર અમારા જો બી કામ હોવાય દુષ્કાળ હા દો હજાર ઓગણીસમે ત્રેવીસમીના દિવસ જો ચૂંટણી આવે છે એમાં પૂરા બધા બધા મતદાન કરે ઓર હું એને માનું છું જો અમારા કામ થાય વિકાસનો બહુ વિકાસ થયો છે અમારે અહીંયા દુષ્કાળની હાલત છે બહુ જ ગરીબ માણસ અહીંયા રહે છે એટલે સરહદ વિસ્તારમાં હું રહું છું અહીંયા કેટલા આ વિસ્તારમાં અમે છું બેતાલીસ વર્ષ થયા બરાબર બેતાલીસ છવ્વીસ વર્ષ અહીંયા ખાવડામાં રહું છું બરાબર એટલા માટે હું એને માનું છું ઓર અમારો એન્ટ્રીઓ પૂરા જો માણસો અહીંયા છે એને પૂરા માણસોને અમારે જોઈ લેશે

તકલીફ ઘાસ ની છે પાણીની છે બરાબર બેકાર મજૂર છે તકલીફ ઘણી છે અમને પાણી મળતું નથી પીવા માટે ઢોરવાડા માટે એટલે અમારે પાણીની બહુ તકલીફ છે બીજો ઘાસ ઢોરવાડો ઘાસ નથી મળતો હમણાં ઢોરવાડો ચાલુ થયો છે એટલા માટે હું આનંદ માનું છું કે બરોબર છે બીજા પણ આપણે મિત્રોને મળીશું કે અત્યારે એક યુવા મતદાર પણ આપણી સાથે અત્યારે અહીંયા કને હાજર છે ત્યારે એમની પાસેથી પણ જાણવાનો પ્રયત્ન કરશું કે યુવાન એક કેવો પોતાનો નેતા છે તમારો પરિચય ક્યાંથી આવો છો મારું નામ નીરજ ઠક્કર છે હું અહીંયા ખાવડા ગામનો જ રહેવાસી છું સૌપ્રથમ તો હું લોકોને વિનંતી કરીશ કે ચૂંટણી એ લોકશાહીનું સૌથી મોટું પર્વ છે તો વધુમાં વધુ મતદાન કરો બને તો સો મતદાન કરો અને એક સક્ષમ અને મજબૂત સરકારની ભૂમિકામાં તમે પણ ભાગ ભજવો સૌથી મહત્ત્વની વાત છે યુવાઓની રોજગારી તો એ જે સરકાર તમને રોજગારી આપે એ તરફ તમે મતદાન કરો બરોબર છે વિકાસ થાય પછી ભ્રષ્ટાચાર દૂર થાય બરાબર છે લોકોના કામો થતાં થાય અને લોકોને સરળતા મળે બધું પોતાનું કામકાજમાં એવી સરકાર તમે ચૂંટાય એવી રીતે મતદાન કરો અને સક્ષમ અને એકદમ

લોકો અહીંયા મહત્તમ તો ખેતી અને પશુપાલન સાથે જોડાયેલા છે તો એ લોકોના પ્રશ્નો હલ થાય અને લોકો આગળ આવે બસ એવી જ અપેક્ષા છે બરાબર આપે કીધું કે પશુપાલન સાથે મોટો વર્ગ અત્યારે અહીં જોડાયેલો છે તો હમણાં જ જ્યારે એક વડીલે વાત કરી ઘાસચારાના પ્રશ્નો છે પાણીના પ્રશ્નો છે તો શું લાગે છે કે યુવાન તરીકે કે એવા બીજા પણ હજી કયા પ્રશ્નો હજી વણ રહી ગયા છે સૌથી પહેલાં તો એજ્યુકેશન હશે તો બધું થશે એજ્યુકેશનના ક્ષેત્રમાં પણ યુવાનોએ ભાગ ભજવવું જોઈએ અને શિક્ષિત થવું જોઈએ તો પોતાનો અવાજ ઉઠાવી શકે એમ જી આપને લાગે છે এডুকেશন હશે પરંતુ હાલ અત્યારે શું અહીંયા ચિત્રણ છે ખાવડા બની વિસ્તારમાં અત્યારે এডুকেશন થોડું ઓછું છે મારી માંગણી છે કે ખાવડાને તાલુકો બનાવવામાં આવે ને અહીંયા આપણે કોલેજ ઊભી કરવામાં આવે વિદ્યાર્થીઓને દરરોજ અપડાઉન કરવું પડે છે તકલીફ પડે છે કારણ કે લગભગ અહીંયાથી 70 કિલોમીટર દૂર છે અને લગભગ મોસ્ટ ઓફ બસ ભરાય એટલા વિદ્યાર્થીઓ જાય છે અપડાઉન કરે છે કોલેજ કરે છે તો અહીંયા હોય કોલેજ તો સારું રહેશે તો વિદ્યાર્થીઓ આગળ અભ્યાસ કરી શકે ને શિક્ષણનું સ્તર મહત્તમ ઊંચું આવે શિક્ષણ સ્તર ખૂબ જ ઊંચું આવે ત્યારબાદ બીજા મિત્રને પણ મળશું ત્યારે ફરી પાછો એમની પાસેથી પણ માહિતી મેળવવા એ ચીજ કે અન્ય પણ એવા એટલા મુદ્દાઓ આપણી પાસે છે કે જી રોડ હા હું મા આશાપુરાના ન્યૂઝ માધ્યમથી કહેવા માંગુ છું કે અહીંયા મહત્તમ

બરાબર છે અન્ય મિત્રોને પણ આપની પાસેથી ફરી પાછું હું આવીશ ત્યારે અન્ય મિત્રોને પણ આપણે મળશું જી એક વડીલ આપણી સાથે અત્યારે અહીંયા કને હાજર છે ત્યારે એમની પાસેથી પણ આપણે માહિતી મેળવશું કે હાલ આ વિસ્તારમાં શું જી આપનો પ્રથમ પરિચય ક્યાંથી આવો છો શું નામ છે મારું નામ મીઠું જી આહીર હું ગામ ગોડ પર ખવરાની બાજુ સરપંચ છું જી ખાસ કરીને તમે કેટલા વર્ષથી અહીં કને રહેવાસી હશો મારી જન્મભૂમિ છે મને સાઠ વર્ષની હશે બરાબર એટલે જી કહી શકાય કે અડધી સદીથી પણ વધારે આપ અહીંયા કને રહો છો ત્યારે ખાસ કરીને આપની પાસેથી હું જાણવા ઈચ્છીશ કે ઘણા સમયથી જી આપણી તો હું જાણવા ઈચ્છીશ કે ઘણા વર્ષોથી આપ અહીં રહ્યો છો તો હમણાં જ જ્યારે વાત થઈ કે એક સમયે ભૂતકાળમાં આ જે વિસ્તાર હતો ખૂબ જ સુનેરો હતો ને ઘાસિયા મેદાનીની પણ અહીં વાત હતી એક સમયે જાહો જલાલીવાળો વિસ્તાર હતો તો હાલ અત્યારે શું ચિત્રણ જુઓ છો અત્યારે બહુ સારો છે બહુ સારો છે પહેલાંથી કરતાં પણ અત્યારે સદીની વધતો આવે સારો થતો હવે ખરાબ નથી અત્યારે સારી પોઝિશન રોડ છે રસ્તા છે છે પાણી અત્યારે હાલમાં પોઝિશન એક જ ઘાસ અને પાણીનું થોડીક તકલીફ બરાબર અને મેઇન વસ્તુ અત્યારે આજની માંગણીમાં એ છે કે ગરુલ સાંતલ પર રોડ થાય તો આ ગામ ખાવડા ગામને વિકાસ થાય પણ જો કાયમ માટે આ થઈ જાય આ શું કે મેળામાં કદાચ ચાર મહિના હોય પણ કાયમ માટે જો થાય તો અમે એ કાયમ માટે થઈ જાય તો સારું છે અમે મેળા મલખણાની વાત કરીએ ત્યારે આ વિસ્તારના જે કહી શકાય કે ધોરડોમાં અત્યારે સફેદ રણ આવેલું છે ત્યાં કને પણ અત્યારે પ્રવાસન ક્ષેત્રે કામગીરી થઈ રહી છે અને પશુ મેળો જ્યારે હોડકો ખાતે યોજાય છે તો શું લાગે છે આપને આ બંને બાબતોને જોઈને કે આ વિસ્તારનો વિકાસ સંભવ છે કે શું ના સારો છે સારું છે ને આ લોકોને અહીંયા આનંદ આવે છે કે મેળો બહુ સારો છે બહારના માણસો આવે છે દુકાનવાળા છે કટનીવાળા છે એનો વેપાર થાય છે બહુ સારો છે બહુ સારો છે વિકાસ તો થાય જ છે ખાસ પશુપાલન ની વાત કરીએ મોટા ભાગનો વર્ગ અહીં છે એ પશુપાલન સાથે જોડાયેલો છે તો ડેરી પ્રશ્નો કે દૂધ ને એને લગતા શું હજી પણ પ્રશ્નો હજી વનુ કોઈ નથી પણ અત્યારે ખાસ આ દુષ્કાળને કારણે થોડીક ઘાસ ની તંગી વધારે આવે છે એક જ જો ઘાસ મળી જાય તો પશુપાલકોને થોડુંક રાહત મળે ખાસ તમે વાત કરી કે સાઈઠ વર્ષથી આપ આ વિસ્તારમાં રહો છો એટલે યુપીએ ની સરકાર એટલે કોંગ્રેસની સરકારની પણ કેન્દ્રની કામગીરી આપણે જોઈએ છે ને પાંચ વર્ષની કામગીરીની અત્યારે ભાજપની વાત કરીએ તો એ પણ આપ જોઈએ છે તો તુલનાત્મક રીતે જો વાત કરીએ તો ક્યાં પણ કોની કામગીરી શ્રેષ્ઠ આપની દ્રષ્ટિએ શું લાગે છે એ તો અમે નહીં કહી શકીએ અત્યારે કામગીરી સારી થઈ છે આ રોડ કે રસ્તા બહુ સારા થયા છે સારા છે અમે એમને કહી શકીએ કે આ અમે આજે એ જ છે કે જે સરકાર આવે અમારા માટે સારી પણ અમારો વિકાસ થાય એ અમને મહત્વનું છે બરાબર છે ખાસ અંતિમ પ્રશ્ન આપને પૂછીશ કે કેન્દ્રમાં શું લાગે છે આપને કે સત્તાનું પુનરાવર્તન થશે કે પરિવર્તન થાય એ તો હવે એવો હું કહી શકું કારણ કે એ કહેવાય અમારાથી અમારાથી ને કહેવાય પણ અમારો એક જ છે કે વિકાસ આવવો જોઈએ જી સરકાર આવે જી તો જી સરકાર આવે તે પણ પરંતુ પ્રજાનો વિકાસ થાય તે ખૂબ જ જરૂરી છે હું આપની પાસેથી પણ જાણવા ઈચ્છીશ જી આપ આવો આશાપુરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે ખાસ કરીને તમારો પરિચય ક્યાંથી આવો છો શું નામ છે તમારું હું ખારી ગામનું છું

બરાબર અન્ય આપે જે વાત કરીએ વીજળીની અન્ય શું સમસ્યાઓનો હજી આપના ગ્રામવાસીઓ સામનો કરી રહ્યા છે અધિકારી કે અમે દોરાય છે કે બધો ઓ બોલો અમે બધો કાગરી બધે પૂરા કરીએ છીએ રોકીમત બધા પૂરા કરે છે આજે એમ કે છે ઓ ઓલો લઈ આવો બરાબર છે બરાબર

ખાસ કરીને અન્ય વાતો કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ કહી શકાય કે જ્યારે ખાવડા બંને વિસ્તાર છે અંતરિયાળ ગામડું છે ભુજથી ખાસ હોય અને અંતર પણ છે તો આરોગ્ય ક્ષેત્રે અહીં શું અત્યારે ચિત્રણ છે એ આરોગ્ય કે આરોગ્ય કેન્દ્રમાં હમણાં હાલ માટે હમણાં બરોબર છે આરોગ્ય કેન્દ્રની ક્ષેત્ર છે સેવા છે એ બરાબર છે હમણાં બરાબર છે નાના બાળકોનો અભ્યાસ કહી શકાય કે શિક્ષણથી જેનું થતું હોય છે છે ખાસ જ્યારે શિક્ષણ એને મળે ત્યારે જ સમૃદ્ધ દેશનો વિકાસ થઈ શકતો હોય છે તો શિક્ષણ ક્ષેત્રે કે આંગણવાડી ક્ષેત્રે હાલ આ વિસ્તારમાં શું ચિત્રણ જુઓ છો જે અત્યારે શિક્ષણ પણ બરોબર છે આંગણવાડી પણ બરોબર છે મદન ભોજન છે એ બધું સારામાં સારું છે હાલમાં બધું બરોબર છે બરાબર ખાસ હું અન્ય પણ મિત્રને ફરી પાછા એક યુવા મિત્રને જી આપનું આશાપુરા ન્યૂઝમાં ફરી સ્વાગત છે હું આપની પાસેથી પ્રવાસન ક્ષેત્રની ખાસ વાત એ જાણવા ઈચ્છીશ કે મોટાભાગનો લો અત્યારે જે હમણાં જ વાત થઈ કે ધોરડોની વાત હોય ત્યારે ત્યાંકને કહી શકાય કે રણોત્સવ છે કે પછી હોડકો પશુ મેળાની પણ બાબત છે તો આ સમગ્ર બાબતને જોઈને જ્યારે ગુજરાત સરકારને કેન્દ્ર સરકારને આવક થતી જશે તો આ સ્થાનિક વિસ્તારનો કઈ રીતે વિકાસ એમાં થયો છે કે શું શું લાગે છે આપને થોડા ઘણા અંશે તો વિકાસ થયો જ છે પણ હજી સરકારે પ્રયત્નો કરવા જોઈએ કે હજી વધુ લોકોને ત્યાંથી રોજગારી મળે અને લોકો વધુને વધુ જોડાય અને કાયમ માટે

કે મારી સાડતાલીસ વર્ષની ઉંમર છે સાડતાલીસ વર્ષની ઉંમરમાં તો મને એવું લાગે છે કોંગ્રેસ સરકારનો હું કંઈ વિરોધ નથી કરતો કોંગ્રેસ સરકાર સારામાં સારી જે હું વિરોધ નથી કરતો કાંઈ ખરાબ નથી બોલતો પણ હું એમ કહું છું છતાં પણ ચાર વર્ષતા મને એવો લાગે છે જો ભાજપ સરકારે જો કામ કર્યા છે એવા કદાચ મારી સંભાળમાં નથી આવતા એમ સારામાં સારી કામગીરી કરી છે અને સારું કામ કર્યું છે બરાબર દલિત સમાજના અગ્રણી પણ અત્યારે આપણી સાથે જોડાયા છે તો તેમની પાસેથી પણ જાણવા ઈચ્છું કે તેઓ શું કહેવાય જી આ આશાપુરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે ખાસ કરીને હું આપ દર્શકોને એ પણ માહિતી આપી દઉં કે આ એક વિસ્તાર ચર્મકલા પછી હસ્તકલા કાષ્ટકલા ક્ષેત્રે પણ ભૂતકાળમાં ખૂબ જ ઉત્તર કામગીરી કરી ચૂક્યું છે ત્યારે દલિત સમાજના આગેવાન આપણી સાથે જોડાયા છે તો આપનું આશાપૂર્વક ન્યૂઝમાં સ્વાગત છે આપનો પરિચય ક્યાંથી આવો છો નગર રતડિયા આવો છો નગર અથડિયામાં છો જે ભાજપ સરકાર જે છે એ બધા કરતાં સારી છે ને સારું કામ કર્યો છે આજ કરતાં ભાજપ સરકાર જે સારી છે બરાબર તમે એવા કયા કામ સ્થાનિક દ્રષ્ટિએ કહી શકાય કે વિકાસ તો એવા લેખાઓ છો જેનાથી આપને લાગે છે કે ભાજપ સરકારે સારી કામગીરી કરી ભાજપ સરકાર તો જે ગુજરાત સરકારમાં જે હતી તે કરીને આજ વડાપ્રધાનનો સારા કામ જ કર્યા છે ને બરાબર ખાસ કરીને જ્યારે સ્થાનિક રોજગારીની વાત હોય કે પ્રવાસનની વાત હોય શું લાગે છે એક આપ દલિત સમાજમાંથી આગેવાન તરીકે આવો છો તો એ સમાજનો કે સ્થાનિક લોકોનો વિકાસની દ્રષ્ટિએ શું લાગે છે આપને લાગે છે કે કામ થયા છે પણ શું કામ થયા છે જે થયા છે બધા જીવન જરૂર કામ થયા છે સારા જ કામ થયા છે ને ભાજપ સરકાર તો બહુ સારી કામ સારા કામ કર્યા છે ઓમ કોંગ્રેસ સરકાર છે હું વિરોધ નથી કરતો પણ જે છે એ સારી છે તો આ સ્થાનિક દલિત સમાજના આગેવાનનો વિશ્વાસ હતો કે ભાજપ સરકારમાં કામ સારા થયા છે અન્ય મિત્રોને પણ આપણે મળીશું કે તે લોકો શું વિચાર દર્શાવે છે એક વડીલ પાસેથી આપણે મતદાન માટે પણ અપીલ કરવા છીએ કે વધુમાં વધુ પ્રમાણમાં મતદાન થાય એના માટે તેઓ શું જણાવાય છે જે તેઓ અત્યારે હું ન્યૂઝમાં આપનું સ્વાગત કરીશ આ વિસ્તારના જાણીતા અગ્રણી છે અને જાણીતા પત્રકાર પણ છે તેમની પાસેથી હું જાણવાય છીશ જી આપ બધા આશાપુરા ન્યૂઝમાં અમારા દર્શકોને આપનો પરિચય અને ત્યારબાદ હું આગળની વાત હીરાલાલ રાજદે જી ખાસ કરીને સાહેબ વાત કરીએ આપણે તો વધુમાં વધુ જ્યારે મતદાન થતું હોય છે ત્યારે જ એક કહી શકાય મજબૂત લોકશાહીનો જન્મ થતો હોય છે તો વધુમાં વધુ ત્રેવીસમી એપ્રિલ ગુજરાતમાં મતદાન છે એના માટે શું અપીલ કરશો હું આ વિસ્તારના અને સમગ્ર જનતાને એક અપીલ કરું છું કે બધા ત્રેવીસ તારીખે બધા બહાર નીકળે અને સો ટકા મતદાન થાય એવા પ્રયાસો આપણે કરવા જોઈએ સૌએ આપણે સરહદ ઉપર રહીએ છીએ અને સરહદના લોકોની એ ફરજ છે કે સરહદો સલામત રહેશે તો દેશ સલામત રહેશે એટલે આપણે બધાએ સાથે મળીને આપણે ચા નાસ્તો પણ પછી કરવા જોઈએ પહેલાં મતદાન કરવું જોઈએ મતદાન એક મોટામાં મોટું આપણું એક કર્તવ્ય છે એક આપણી ફરજ છે અને આપણે સૌએ કરવું જોઈએ એમાં કોઈએ આળસ કરવો જોઈએ નહીં બધાય બહાર નીકળવું જોઈએ અને મતદાન સો ટકા થાય એવા પ્રયાસો કરવા જોઈએ મતદાન સો ટકા થાય એના પ્રયાસો કરવા જોઈએ હું જયમલસિંહ બાપુને વિનંતી કરીશ કે અમારી સાથે જોડાય અને બાપુ ખાસ કરીને આ વિસ્તાર જે હમણાં જ આપણી વાત થઈ કે ખૂબ જ ભૂતકાળમાં એક કહી શકાય કે સરાહનીય વિસ્તાર કહી શકાય તો એના વિશે એક ઝાંખીની વાત કરીએ ત્યારબાદ મતદાનની જી મિત્રો ખાસ કરીને ખાવડા બની એટલે કહી શકાય કે લખપતની વાત કરીએ તો ત્યાં લાખો રૂપિયાની રાજાશાહીમાં એ ઉત્પાદન થતું હતું અને એટલે જ લખપત નામ પડ્યું છે ત્યાં મોટા ચોખા થતાં લાલ કલરના સિંધુ નદીના વેણ હતા સમયાંતરે જે છે એ સિંધુ નદી અહીંયા જે છે બંધ થઈ ગઈ એટલે લખપત ભાંગ્યું પરંતુ ખાવડામાં પણ દૂધની નદીઓ વહેતી હતી અને હાથી ઘાસ એમ કહેવાય વડીલો કે જે હાથી પણ જાતો હતો પણ ઘાસ જે છે એની અંદર તે હાથી દેખાય નહીં સમયાંતરે ફેરફાર થયા હશે ઘાસની પરિસ્થિતિ પણ બદલાઈ હશે લોકોનું ખમીર એને રહ્યું છે એ ખૂબ ખુશીની વાત છે ખૂબ તકલીફ છે ખૂબ દુઃખ છે પરંતુ અહીંનો માલધારી અહીંના વેપારીઓ પછી ઠક્કર સમાજ હોય દલિત સમાજ હોય કે આ વિસ્તારને ધબકતો રાખનાર મુસ્લિમ સમાજ હોય તો આ સમાજ જે છે એ આ વિસ્તારને જાગૃત રાખ્યો છે અને હીરાલાલભાઈ જે અમારા વડીલ છે એમણે કીધું કે શરદ સુરક્ષિત હશે તો દેશ સુરક્ષિત હશે અને આ શરદ સુરક્ષિત રહે એના માટે પ્રજા જાગૃત છે જ પરંતુ સરકારની પણ એટલી જવાબદારી છે કે આ લોકોના પ્રશ્નોને વાચા આપે પાંચ વર્ષની ચૂંટણી છે માત્ર ચૂંટણી ટાણે દેખાય એવા નેતાને મત ન આપતા પરંતુ સતત તમારી સાથે જે ખભે ખભા મિલાવીને ઊભા છે તમારા પ્રશ્નોને વાચા આપે છે એવા લોકોને મત આપજો અને ફરી એકવાર ત્રેવીસ તારીખના તમામ કામ છોડી અને આ વિસ્તારના લોકો મતદાન કરે એવી અપીલ કરવા આવ્યા છીએ ભુજથી સિત્તેર કિલોમીટર દૂર આ પ્રયાસ આ ન્યૂઝે કર્યો છે અમે કચ્છના દરેક છેવાડાના મુલાકાત લખપત હતા આજે અહીં છું આવતીકાલે ખડીર જાશું તો બધા વિસ્તારમાં અમે એક જ અપીલ કરીએ છીએ કે લોકો જાગૃત થાય મતદાન કરે અને સાચા નેતાને મત આપે જો કે મેં જાણ્યું છે ત્યાં સુધી આ વિસ્તારના લોકો ખૂબ જાગૃત છે સારું એવું મતદાન કરે છે શહેરના લોકો કદાચ ઊંઘી જતા હશે ફરવા જતા હશે પરંતુ આ લોકો દુઃખ સુખમાં પણ પોતાનો અધિકાર જે છે પોતાની ફરજ છે એ ચૂકતા નથી વિરાલાલભાઈ તો દિલીપ સંદીપ કારવા દિલીપ ગજ્જર સાથે હું જયવલસિંહ જાડેજા અને મારા વડીલ મિત્ર વિરાલાલભાઈએ જે આ આયોજન કર્યું છે એના માટે તમામનો આભાર ભુજ ની સરહદ બાગ મધ્ય આવેલી રોયલ નર્સરીમાં માં તદ્દન વ્યાજબી ભાવે ફૂલ છોડના રોપાઓ ડેકોરેટિવ પ્લાન્ટ પણ મળે છે અને બાગાયતી રોપા કચ્છમાં જૂનામાં જુનિયાની ભરોસાપાત્ર રોયલ નર્સરીમાં ફળ ફળાદીના રોપા અને દેશી વિદેશી ગુલાબના રોપાઓ સિઝનલ ફ્લાવર પણ હાજર સ્ટોકમાં મળે છે પણ લવો બગીચો તૈયાર કરવો હોય તો બાકી બધી મુંઝવણને મૂકો બાજુએ અને આજે જ મુલાકાત લઈ આવો રોયલ નર્સરીની રોયલ નર્સરી શરદબાગ ખેગર પાર્કની પાસે બભુભાઈ ગઢવી અઠ્ઠાડો બે